સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ અષાઢ માસની એકાદશી, આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થતો હોય તો આજે આપણે મોરા વ્રતના વ્રતની કથા, વ્રતની વિધિ તથા વ્રતનો મહાત્મય શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. ગૌરી વ્રત સામાન્ય રીતે 6 વર્ષથી 14 વર્ષની બાળાઓ રાખે છે. કન્યાઓ બાળપણથી જ વ્રતનું અને ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે આ વ્રત કરવામાં આવે છે. પ્રચલિત માન્યતાઓ અનુસાર દેવી પાર્વતીએ સૌપ્રથમ આ વ્રત કર્યું હતું. અષાઢ માસના સુદ પક્ષની એકાદશીનો અવસર એટલે તો અનેકવિધ ઉત્સવોના પ્રારંભનો અવસર. પ્રચલિત માન્યતાઓ અનુસાર શ્રીહરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે તે સાથે જ ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ગુજરાતમાં આ દિવસથી ગૌરી વ્રતની પણ શરૂઆત થાય છે, જે અંતર્ગત આજથી લઈ અને 5 દિવસ સુધી કુંવારી કન્યાઓ ગૌરી વ્રત કરે છે, એકાદશીથી પૂર્ણિમા સુધી. તો વ્રતનો મહાત્મય જાણીએ. વ્રતનો મહિમા સાંભળતા ગૌરી વ્રતને મોળા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. એટલે કે આ વ્રતના 5 દિવસ સુધી કન્યાઓ મીઠા વગરનું ભોજન ગ્રહણ કરે છે. સવિશેષ મહત્વની વાત એ છે કે આ વ્રત ગુજરાતમાં જોવા મળે છે. ગૌરી વ્રત સામાન્ય રીતે 6 વર્ષથી 14 વર્ષની બાળાઓ રાખે છે. કન્યાઓ બાળપણથી જ આ વ્રતને ઉપવાસ કરવા તરફ વળે, સમજ મળે તે માટે વ્રત રાખવામાં આવે છે. પ્રચલિત માન્યતાઓ અનુસાર આ વ્રતના પ્રભાવ સમયે આવીએ કુંવારી કન્યાઓને મનગમતો ભરથાર પ્રાપ્ત થાય. હવે આપણે આ વ્રતની વિધિ સમજીશું. તો દેવી ગૌરીએ કર્યા હતા અનેક વ્રતો, પરંતુ આ વ્રતનો પણ કંઈક એક વિશેષ મહાત્મય છે. દેવી પાર્વતી એક નામ ગૌરી પણ છે. પ્રચલિત કથાઓ અનુસાર ગૌરીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે અનેક વ્રત અને તપ કર્યા હતા. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત પણ તેમાંના એક મનાય છે. કહે છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુંવારિકાઓ પણ મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિના શુભ હેતુથી આ વ્રત કરતી આવે છે. પહેલાં સળંગ 5 વર્ષ સુધી ગૌરી વ્રત અને ત્યારબાદ સળંગ 5 વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાની પરંપરા છે. અલબત્ત શાસ્ત્ર તો સળંગ 20 વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાનું વિધાન કહે છે.
જેમાં પ્રથમ 5 વર્ષ જુવારા ખાઈને, બીજા 5 વર્ષ જવ ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને ચોથા 5 વર્ષ માત્ર મગ ખાઈને વ્રત કરવામાં આવતું. આજે 5 વર્ષ બાદ જ વ્રતનું ઉજવણું કરી લેવામાં આવે છે. જવારા રૂપ માતા પાર્વતીજીની પૂજા કરવામાં આવે છે. ગૌરી વ્રતમાં જવારાની પૂજાનો સવિશેષ મહિમા છે. વાસ્તવમાં જવારા એ પાર્વતી સ્વરૂપ જ માનવામાં આવે છે. સાથે જ તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. પહેલાના સમયમાં વ્રત માટે અષાઢ સુદ પાંચમે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા તેમજ અક્ષત એમ 7 પ્રકારના ધાનને છાણિયું ખાતર નાખેલી માટીમાં વાવવામાં આવતા. તેમાં રોજ જળનું સિંચન કરાતું. અષાઢ સુદ એકાદશીના દિવસે આ જવારા ખીલી ઉઠતા. અષાઢ મહિના એ વરસાદનો અને હરિયાળીનો મહિમા મનાય છે. કન્યાઓ ધાન્યનું, ખેતીનું મહત્વ સમજે તે દ્રષ્ટિએ પણ જવારાની પૂજા કરવામાં આવે છે. શિવ શક્તિની એક સાથે પૂજા એ ગૌરી વ્રતમાં જેટલો મહિમા જવારાની પૂજાનો છે, તેટલું જ મહત્વ કન્યાઓને મન નાગલા બનાવવાનું પણ છે. રૂની પૂણીઓને કંકુ વડે રંગી તેમાં ડાઘો વાળી અને નાગલા તૈયાર કરવામાં આવે છે અને આ નાગલાને શિવજી રૂપી નાગલા પાર્વતી રૂપી જવારાને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જ જવારાની પૂજાનો મહિમા છે. એટલે કે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાનો વ્રત એટલે ગૌરી વ્રત. ખેતર ખેડવાની વિધિ. ગૌરી વ્રતમાં જવારાની પૂજા કર્યા બાદ નાની નાની બાળાઓ ભેગી થઈ ખેતર ખેડવાની વિધિ કરે છે. જમીનના નાના ભાગમાં ચાસ પાડી અને તેમાં બીજ રોપે છે. ત્યારબાદ રોજ તેમાં જળનું સિંચન કરે છે અને પછી તે પાંગત જોઈ અને પ્રસન્ન થાય છે. વાસ્તવમાં આ વિધિ દ્વારા કન્યાઓને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે વાસ્તવમાં તો જીવન પણ એક ખેતર જ છે, જેમાં જેવું વાવશો તેવું લણશો. હવે આ વ્રત દરમિયાન શું ધ્યાનમાં રાખવાની બાબતો છે તે સવિશેષ સાંભળીએ તો ગૌરી વ્રત એ ખૂબ જ નાની ઉંમરની બાળાઓ કરતી હોય છે, ત્યારે સૌથી વધુ એ વાતનું ધ્યાન રાખવું કે આ 5 દિવસ દરમિયાન ઘરમાં બિલકુલ પણ કલેશ ન થાય. જો બાળકીઓની કોઈ ભૂલ રહી જાય તો તેના પર ક્રોધ કરવાને બદલે તેને પ્રેમથી સમજાવવું જોઈએ. ઘણીવાર દીકરીઓ ભૂલથી કંઈ ન ખાવાની વસ્તુ જો મોંમાં મૂકી દે તો પણ તેને ઠપકારવાના બદલે સમજાવટથી કામ લેવું. ભગવાન ભાવની શુદ્ધિ જુએ છે અને બાળક તો નાની ઉંમરે હરખથી વ્રત રાખે તે સૌથી મોટી વાત છે. તો આપણે ગૌરી વ્રત શરૂ થતું હોય તો દરેક બાળાઓ ગૌરી વ્રત કરી શિવ પાર્વતીજીના આશીર્વાદ મેળવી અને ખૂબ જ સુખ શાંતિમય અને તેઓની દરેક મનોકામનાઓ હોય તે શિવ પાર્વતી પૂર્ણ કરે તેવી આપણે પ્રાર્થના કરીએ. તો બધાને ગૌરી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ. શિવ પાર્વતીજીની.